નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આ ઝલક જોઈ રહ્યા છો વિડીયાની અને આજનો વિડીયો ખરેખર માણવા જેવો છે. આજના વિડીયામાં થોડાક અવનવા રિવાજો અને તમે જો સગા સંબંધીથી છો તો તમે વિડીયો જોઈને આનંદિત થશો કે આવા સુંદર લગ્નની મોજને માણી રહ્યા છો. કદાચ થોડોક તમને ઝાંખો દેખાશે, કેમ કે નાઇટનો વિડીયો છે, રાત્રિનો વિડીયો તો થોડોક ફરક પડે. અને એમાં એવું હોય કે આપણે કેમેરાવાળાને પેલી જગ્યા આપવી પડે. તો અહીં ગળી કોસાડી લઈને આવ્યા છે કાર્તિકભાઈના સાસરા પક્ષથી, સ્નેહાના પિયર પક્ષથી વધાવે છે કાર્તિકના બેન સરોજબેન. રિવાજો બદની વાત કરું ને તો અમારે એવું હોય કે વધાવા જાય ને તો બે જણી જોઈએ, એક જણી થાળી પકડે ને બીજી વધાવે. અને અહીં જો સરોજ એકલી જ વધાવી લે છે. એટલે હવે જે કોઈ વધાવશે ને એક એક જણો વધાવતું રહેશે. અહીંયા સરોજના મોટા મમ્મી આવ્યા છે, કાર્તિકભાઈના મોટા મમ્મી વધાવી રહ્યા છે. અને અમારા સમાજમાં હવે એ પણ રિવાજ બદલાયો છે કે મા વિધવા હોય તો માતા વધવે છે. પણ હજી ઘણી બધી સમાજોમાં એ રિવાજો નથી. એ કહે છે કે સૌભાગ્યવતી સ્ત્રી વધાવી શકે. તો આપણે તો એવું માને છે કે એમને વિધવા થવું એ કોઈ કુદરતી ઘટના છે, એમાં એ કોઈ સ્ત્રીનો દોષ હોતો નથી. પણ જે રિવાજ છે એને ફોલો કરવા પડે. વારાફરતી વારાફરતી વધાવતા જાય. અહીં પાંચ બહેનો વધાવે તો અહીં માસી આવ્યા છે ચોથા નંબરે સરોજને. હા, તો અહીં ચુંદડી ભૂલી ગયા માસી, એટલે બેને આપ્યું પાછું કે ચુંદડી તમે ભૂલી ગયા છો. વધાવવા લાગ્યા છે. ખંભે ચુંદડી મૂકવાનો રિવાજ લગભગ બધી સમાજોમાં છે. કેમ મુકાય છે મને ખબર નથી, બીજી વખત જાણી લઈશ ત્યારે તમે લગ્નમાં કહીશ કે ખોંભા પછેડી કે ખંભે ચુંદડી કેમ મુકાતી હશે અને એનું શું મહાત્મ્ય છે. તો અહીં પાંચમા નંબરના બેન વધાવવા આવ્યા છે. પાંચ બેનો વધાવે, ક્યારેક ન હોય તો એ બેન ફરી વધાવી લે. તો આ કાર્તિકના ભાભી છે, નાના ભાભી. અહીં વધાવી લીધું અને હવે કહે છે કે આપણે લઈ લઈએ, એમની પાસે લઈ અને રૂમમાં મૂક્યું અને અહીં તૈયાર થઈ ગઈ છે છાબો. સાત છાબો લઈને સાત ભાઈઓ તૈયાર. અને અહીંયા કાકાના દીકરા, બાપાના, માસીના દીકરા બધા જ જુવાનો છાબો લઈને આવી ગયા છે. હવે છાબો લઈને ક્યાંથી જઉં છું એ ડાયરેક્શન આપી રહ્યા છે અહીંથી કન્યા પરિવારના સગા સંબંધી. તો અહીંથી સમાજવાડીમાંથી આપણે નીકળી રહ્યા છીએ.
અને જો રોડ પરથી થઈને જ્યાં સભા મંડપ છે, સભા મંડપ તો નથી કહેવાનો પણ લગ્ન મંડપ છે, ત્યાં જશું. લગ્ન મંડપની એન્ટ્રી ખૂબ જ સરસ હતી. આ દેખાય છે ને, આ એન્ટ્રી છે. અહીં બેન કહે છે ઊભા રહ્યો, તમને હું કહેવા જાઉં આગળ વધારવા માટે આવી ગયા છે કે નહીં અને ક્યાં ઊભું રહેવાનું છે. તો ઢોલ નગારા વાગ્યા કરે અને અમે આગળ અહીંયા વધ્યા કરીએ. ખૂબ આનંદ થયો મને. જો અહીંયા વધાવે છે, અહીં પણ 5 બહેનો વધાવશે. વધાવવાની સિસ્ટમ એમ જ, એક જ કે એક હાથે પકડે ને એક હાથે વધાવે, એક હાથે દુખણા લે. તો સારી સિસ્ટમ છે કે આમાં ફોટામાં પણ હેરાન ન થાય. અમારા સમાજમાં બબે લઈ તો એક જણી આડી આવતી હોય, કેવું પડે જરાક પાછા હટો, વળી ફોટાવાળો કે જરાક પાછા હટો, તો અહીં એવું નથી. કન્યાની માતા જાગૃતિબેન જોઈ રહ્યા છે કે મારી દીકરીના લગ્નમાં ક્યાંય ઉણપ નથી આવતી ને, મારા દીકરીના સાસર પક્ષને ક્યાંય ઓછું તો નહીં આવે ને, અને ખૂબ સારી રીતે પ્રસંગ થાય, બંને પક્ષને ન્યાય મળે એ રીતે અહીં ખૂબ સારો પ્રસંગ કર્યો છે. માતા જાગૃતિબેન વધાવવા માટે આવ્યા છે. વચ્ચે છે વરના ભાઈ, એટલે કે કાર્તિકના ભાઈ, અને એના હાથમાં છે મોઘેરી વસ્તુઓ, જેમાં છે સોના અને ચાંદીની વસ્તુઓ, એટલે કાર્તિકના મોટા ભાઈના હાથમાં છે. અને એ સ્વાભાવિક છે કે આવી મોંઘી વસ્તુઓ હોય એટલે કોઈ જવાબદાર વ્યક્તિ પાસે હોય તો વિશેષ સારું રહે. જો કે બધા જ જવાબદાર વ્યક્તિઓ છે, પણ પોતાના ભાઈના લગ્ન હોય એનું માન સન્માન પણ વિશેષ હોય અને આ જ એક લાગણી અને આ માન હોય છે. અહીં જાગૃતિબેન બધાને વધાવે, મીઠું મોં કરાવે. દીકરીના લગ્નના આનંદને એ માણી રહ્યા છે, એ જોઈને મને ખરેખર મજા આવતી હતી. એમનો નમણો ચહેરો અને એકદમ સૂટ થતો આ ચોલીનો કલર મને પણ મન મોહાવી દેતો હતો. એ જ રીતે બધાનું ધ્યાન ખેંચી સરસ મજાના લગ્નને અમે બધા જ માણી રહ્યા છીએ. તમે પણ માણો. વિડીયો કેવો લાગે છે એ પણ કહેવાનું છે તમને. અહીં કમેન્ટ પણ કરવાની છો, તમે ઓળખો છો કે તમારા સગા સંબંધી શું થાય. જાગૃતિબેન બીજા બેનને બોલાવી રહ્યા હતા, જે એમના દેરાણી છે. બધાને ઓળખતી નથી પણ ક્યાંક અંદાજ કહું છું, કારણ કે એક વખત જોયાથી ખ્યાલ પણ ના આવે ને. તો આ છે સ્નેહાના કાકી, એ બતાવી રહ્યા છે. જાગૃતિબેન જોઈ રહ્યા હતા કે ક્યાં છે દેરાણી. આ બાજુ સરોજ જે માતાની ભૂમિકા ભજવી રહી છે અને પાછળ બધા જ જાનૈયામાંથી આવેલા અમે બધા ઊભા હતા.
મને વિડીયો માટે આગળ જવું પડ્યું, પણ નહીં તો અહીં પાછળ ઊભા રહીને જોતા હતા. સરોજના મમ્મી, માસી, મોટા મમ્મી, જાનોમાં આવેલા બધા જ સાજન માજન અહીં છાબને આપવાની વિધિ થઈ રહી છે, ત્યાં તો હાજર છે. વિધિ માટે જ ખાલી કાર્યક્રમ થાય ને એને મજા ન હોય, પણ જે કાર્યક્રમમાં બધા જ આપણે ઇન્વોલ્વ લઈએ એનો આનંદ વિશેષ હોય અને એ કાર્યક્રમ ઘણો સારો લાગે છે ને. તો અહીં 5 બહેનોએ વધાવી લીધું એટલે છાબ લેવાની પ્રક્રિયા થઈ. અહીં બધા જ બહેનો છાબ લઈ લેશે. 5 બહેનો વધાવી, હવે છાબો તો 7 છે, તો 7 જણ જોઈશે અને એ લેવાયું. અને અહીં દાગીના છે એ બંને પક્ષ સામે આપી દે છે તાકી તમે સાચવી લો. તો અહીં શોભના બેનને પેક કરે છે કે સાચવીને આપણે મૂકી દઈએ અને પછી જ્યારે પહેરાવાના થશે ત્યારે પહેરાવશું. અત્યારે દાગીના સચવાઈ જાય તો વિશેષ સારું, કારણ કે મંડપમાં જ્યાં ત્યાં તો આ વસ્તુ રહેવાની નથી અને છાપ બધી મંડપમાં જશે, ત્યાંથી જે કંઈ કરવું હશે તે આગળ થશે. અને અમે સવારે જાન આવીને આરતીની ત્યારે પણ એમના સાસર પક્ષને દાગીના અપાઈ ગયા હતા, તો આ રિવાજ પણ છે. તો આ જુઓ એન્ટ્રી પણ અહીંથી થશે. થોડીક તમને બતાવી હતી પણ સરખી ઝલક બતાવું. કેટલું સરસ શણગાર્યું છે, ખરેખર મોજ કરાવી હતી વેવાઈશ્રીએ. અહીંથી બધા નીકળતા હતા, કોઈ ઊભા છે, સગા સંબંધી ઓળખાણ થઈ રહી છે અને કંઈ ભૂલી નથી જવાતું ને તો એકબીજાને યાદ કરી આપે છે કે હવે પૂછી લો. સરોજ પૂછવા માટે ગઈ હતી અને હવે અમે જશું ઉપર, પછી જમવા માટે આવવાનું છે. પણ આ જુઓ જમણવારને કેટલું મોટું કર્યું. તો હું તમે ઉપરથી આ સીન લીધું હતું તો દેખાય છે કેટલી બધી પબ્લિક. અને સામે જે તમને એક દેખાઈ રહ્યો છે નદી ટાઈપ દેખાશે મંડપની બાજુમાં, તો અહીંથી વરકન્યાની એન્ટ્રી થશે બીજા વિડીયોમાં. દેખાય છે, ખૂબ સરસ એન્ટ્રી છે. મેં પહેલી વખત જોઈ હતી, તમે બીજો વિડીયો જોવાનું પણ ચૂકશો નહીં. ઉપરથી તમને તૈયારીની ઝલક બતાવી રહી છું. કેટલી પબ્લિક છે જમણવારમાં, એ જ અહીં કન્યા પિતાનું મોટાઈ બતાવી રહી છે. કન્યા પિતાનું જે શું કહેવાય સ્થાન કહેશું આપણે, કે મનની મોટાઈ કેવી કે આર્થિક રીતે મોટાઈ કેવી, બધી જ મોટાઈ અહીં આપણે દેખાઈ રહી છે. કારણ કે પબ્લિક જે દેખાય છે એ બતાવી રહી છે અને અહીં તૈયારી પણ દેખાઈ રહી છે. જો અહીંથી વરકન્યાનો પ્રવેશ થશે, તમને થોડુંક મોટું કરીને બતાવ્યું. હા, અહીંથી અને એન્ટ્રી થશે વરકન્યાની. એન્ટ્રીમાં શું શું તૈયારી છે ને શું શણગાર છે એ તમને પાછળથી જોવાના છે. આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આશા રાખું છું કે આપને ગમ્યો જ હશે. ગમ્યો હોય તો લાઈક કરો, વધુને વધુ શેર કરો, જેથી કોઈ સગું સંબંધી જોયા વગરનું ન રહી જાય. બરાબર, ફરી મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને ઓમ નમો શિવાય, હરિઓમ, હર હર મહાદેવ.